હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રામ રાખે તેને કોણ ચાખે, આ કહેવત પાટણમાં સાચી થઈ છે, કેમ કે પાટણ સિદ્ધપુરના કોકસી ગામમાં વીજ પોલની કામગીરી દરમિયાન યુવકને કરંટ લાગવાની ઘટના બની હતી. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનાની ઘટના છે પાટણ સિદ્ધપુરના કોકસી ગામમાં બની હતી, જ્યાં વીજ કરંટની દુર્ઘટના બની હતી. તેમ છતાં યુવકનો ચમત્કારિક બચાવ થયો છે. કોકસી ગામે વિવેક ઠાકોર નામના શ્રીમકને વીજ લાઇનની કામગીરી કરતા સમયે તેને વીજ કરંટ લાગ્યો હતો. વીજ કરંટ લાગવાથી તે વીજ વાયર પર ઊંધો લટકી ગયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિવેક ઠાકોરને વીજ કરંટ લાગવાથી તે વીજ વાયર પર ઊંધો લટકતો રહ્યો હતો. આ જોઈને ગામ લોકોએ તેનો બચાવ કરવા તેને હાઇડ્રોલિક ટ્રેક્ટરની મદદથી યુવકને નીચે ઉતાર્યો હતો અને તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વીજ પોલની કામગીરી દરમિયાન યુવકનો હાથ ચાલુ વીજ લાઇનમાં સ્પર્શી જતા બની હતી ઘટના બની હતી. યુવકને હાઇડ્રોલિક ટ્રેક્ટરની મદદથી બચાવીને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં યુવકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાતા યુવકનો જીવ બચાવવામાં આવ્યો છે. તો જ્યાં મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.